રાજકોટ તહેવારો અને ઉત્સવની નગરી છે. હોળી અને ધૂળેટીના પર્વની રાજકોટમાં અલગ રંગત જોવા મળી રહી છે. હોળી અને ધૂળેટીના પર્વને માત્ર હવે ગણતરીના જ કલાકો રહ્યા છે. સવારથી જ શહેરની પરા બજારમાં લોકો ખજૂર, ધાણીદારિયા, પતાસાની ધૂમ ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. આ વર્ષની સિઝનમાં ખજૂર અને ધાણીદારિયાના ભાવ પણ સૌ કોઈને પોસાય તેવા છે. બીજી તરફ ધૂળેટી એટલે રંગોનો તહેવાર છે, ત્યારે સદર બજારમાં નાના મોટા વેપારીઓએ કલર અને પિચકારીની ગોઠવણી કરીને રાખી છે. વેપારીઓને ગ્રાહકોનો ખૂબ જ સારો પ્રતિસાદ પણ મળી રહ્યો છે. ઉપરાંત હર્બલ કલરનો ખૂબ ઉપયોગ થઈ રહ્યો છે. પિચકારીની વાત કરવામાં આવે તો આ વર્ષે મોરલીની પિચકારીનો ક્રેઝ વધુ જોવા મળી રહ્યો છે. બાળકોને મોરલીની પિચકારી ખૂબ જ આકર્ષિત કરી રહી છે. મોરલી વગાડવાની સાથે તેનો પિચકારી તરીકે પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. બજારમાં ધૂળેટી અને હોળીના પર્વનો ખૂબ સારો પ્રતિસાદ જોવા મળતા વેપારીઓમાં આનંદ જોવા મળી રહ્યો છે.
અત્યારે ધૂળેટીને લઈને પરા બજારમાં માર્કેટમાં ધાણી, દાળિયા, ખજૂર બધી વસ્તુ લેવા માટે જે માણસો ઉમટી પડ્યા એ એટલે બધું ઉમટી પડ્યા છે અને ગરાકી આજને દિવસ માટે સારી છે. ખજૂરના ભાવ આ વર્ષે 100 રૂપિયા, 120 રૂપિયા, 80 રૂપિયા, 140 રૂપિયા ભાવ છે. ગ્રાહકોનો પ્રતિસાદ બહુ સારો એવો છે, વાંધો નથી આવે એમ.
હોળીના તહેવાર નિમિત્તેની સિઝન બહુ સારી છે. ધાણી, દાળિયા, પોપકોર્ન, પતાસા, ખજૂર બધી આઈટમમાં ઘરાકી બહુ સારી, ભાવ બહુ વ્યાજબી છે બધા વર્ષ. ધાણીનો ભાવ તમારે 40 રૂપિયાની 250 ગ્રામની આસપાસ આવે. ધાણી, પોપકોર્ન, પતાસા, ખજૂર બધી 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 પ્રકારની ખરીદી કરી. ખૈડા તમારે 10 રૂપિયાનો એક આવે, પતાસા તમારે આવે 40 રૂપિયાના 500. હા, બહુ બહુ સારી ઘરાકી છે બધે.
રાજુભાઈ જસાણી, રાજધાની સિઝન સ્ટોર, રાજકોટ સદર બજાર. હમણાં 2 દિવસથી ઘરાકી સારી છે. છોકરાઓની પરીક્ષા પૂરી થઈ એટલે હવે ફરી ઘરાકી સારી રહેશે જ હજી 2 દિવસ. કલરમાં ઘણી જાતના નવા ઇન્દોરના કલર નવા નવા આવ્યા છે, સેન્ટેડ ને બધા અલગ અલગ 10 જાતના કલર આવ્યા છે. સદરમાં સવારથી ઘરાકી સારી છે ને હજી રાતે ઘરે વધારે સારી રહેશે. બહુ સારો છે અને બધા વેપારીને સારું છે. મોરલીવાળી આવી છે, એમ તો ઘણી બધી નવી આવી છે, પણ મોરલીવાળી અત્યારે એ જાજી હાલે ને મોદીની જાજી હાલે. હા, વાગે છે અને બે બાજુથી પાણી નીકળે ને મોરલી વાગે છે. સવારથી સારો જોવા મળી રહ્યો અને હજી રાતે વધારે સારો જોવા મળશે.
રાજકોટમાં છેલ્લા 2 દિવસથી હોળી અને ધૂળેટીના તહેવારને લઈ ગ્રાહકો બજારમાં ખરીદી કરવા ઉમટી રહ્યા છે. ગ્રાહકોમાં તહેવારની ઉજવણીનો ઉત્સાહ સારો એવો જોવા મળી રહ્યો છે. વેપારીઓએ પણ આ વર્ષની સિઝનની સારી એવી કમાણી કરી છે તેવું જણાવ્યું છે.